વાઘોડિયાથી વડોદરા વચ્ચેનો માત્ર સાત કિલોમીટરનો રોડ છેલ્લા દોઢ વર્ષથી પૂરો ન થતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રોષે ભરાયા હતા અને તેમણે સ્થળ પર જઈને કોન્ટ્રાક્ટરને રીતસરનો ઉધડો લીધો હતો અને કાલથી પાછું કામ શરૂ કરવાની ચીમકી આપી હતી. જો સમયસર કામ શરૂ નહીં થાય તો કોન્ટ્રાક્ટરને રસ્તા પર દોડાવવાની ધમકી ધારાસભ્યએ ઉચ્ચારી હતી. વાઘોડિયાથી વડોદરા વચ્ચેના હાઈવે પર છેલ્લા એક વર્ષમાં સર્જાયેલી અલગ અલગ દુર્ઘટનાઓમાં ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા છે, જેથી આ રસ્તાને પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાંથી મોટાભાગનો રોડ પૂર્ણ થયો હતો, પણ સાત કિલોમીટરનો રસ્તો બનાવવાની કામગીરી છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહી છે, પણ એનો કોઈ અંત નથી આવી રહ્યો. ગઈકાલે રોડની કામગીરી કરતા મજૂરો અચાનક જતા રહ્યા હતા અને આ બાબતની જાણ થતાં જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તાબડતોડ દોડી આવ્યા હતા અને તેમણે જાહેરમાં જ કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો હતો.
તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરીશ?
હમણાં કલાક બે દિવસ. એને કેમ બે દિવસ લાગે?
બે દિવસ નહીં ચાલે ભાઈ. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને બે દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કર.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું, ચાલો કાલે
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવરાઈશ, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, ચૌદ જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે ચૌદ માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ પણ ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે. અને વાઘોડિયા વડોદરા રોડનું કામ છેલ્લા એક વર્ષથી ગોકુળ ગાયની માફક ચાલતું હોય, ગ્રામજનોને ખૂબ મોટી પરેશાની, ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય, અહીંયા હજારોની સંખ્યામાં રોજના લોકોની અવર જવર હોય અને ખૂબ મોટી મુશ્કેલી ગ્રામજનોને અને ઇન્ડસ્ટ્રીયલવાળાને પડતી હોય. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ આ કામની કોઈ સ્પીડ ના પકડાવતા આજે મારે સ્થળ ઉપર તમામ અધિકારી કોન્ટ્રાક્ટરશ્રીઓને બોલાવીને અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાના લોકો અને ગ્રામજનોને બધાને હાજર રાખીને આજે કડકમાં કડક સૂચના આપવામાં આવી છે કે ભાઈ આ કામ વહેલામાં વહેલી તકે પૂરું કરો, નહીં તો પછી એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે થઈને હું સરકારને રજૂઆત કરવાનો છું. આ રોડમાં ચૌદ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, કારણ કે આ રોડના કામના હિસાબે કોન્ટ્રાક્ટરની ખૂબ નબળી કામગીરી અને અધિકારીઓનું સુપરવિઝન પણ ખૂબ નબળું હોય. એટલે આજે મારે સ્થળ ઉપર આવી અને કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને ચીમકી આપવામાં આવી છે કે જો આ કામ કાલ સુધીમાં ચાલુ કરવામાં નહીં આવે તો હું સરકારની અંદર રજૂઆત કરીને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના વિરુદ્ધમાં કડકમાં કડક સજા થાય એવા પગલાંની માગણી કરવાનો છું.
સદર રોડ જે છે ચૌદ ટોટલ સોળ કિલોમીટરનો રસ્તો છે, એ પૈકી આઠ કિલોમીટરમાં કામગીરી કરવાની નક્કી થયેલ છે, કામ મંજૂર થયેલ છે. ટોટલ કોસ્ટ ચૌદ કરોડ રૂપિયાની છે. એ આઠ કિલોમીટર પૈકી ચાર પોઈન્ટ એક કિલોમીટરમાં આખો રસ્તો ખોદીને નવી ટેકનોલોજીથી બનાવવાનો છે અને બાકીનામાં ડામર કામ છે. સદર કામ સમય મર્યાદા કરતાં વધુ સમય થતાં આજે વાઘોડિયા ધારાસભ્ય સાહેબે અમારા સ્ટાફને તેમજ ઇજારદારને સ્થળ પર બોલાવી અને ચર્ચાઓ કરી અને કોન્ટ્રાક્ટરને ચીમકી આપેલ છે કે ભાઈ આવતીકાલ સુધીમાં કામ ચાલુ કરી દેવું, અને તે મુજબ ઇજારદારશ્રીએ સંમતિ દર્શાવેલ છે કે આવતીકાલે કોઈપણ ભોગે હું કામગીરી શરૂ કરી અને વહેલામાં વહેલા તકે પૂર્ણ કરી દઈશ.
રૂપિયા ચૌદ કરોડના ખર્ચે વાઘોડિયાથી પીપળિયા સુધીનો દસ કિમીનો જે આ સ્ટેટ ગવર્મેન્ટનો રોડ છે, એ રોડની બનાવવાની કામગીરી છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહી છે. પરંતુ આપ જોઈ રહ્યા છો કે આ રોડની જે પરિસ્થિતિ છે, જેના કારણે અહીંથી આવતા જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વખત આવ્યો છે. એક તરફ વાઘોડિયાની જીવાદોરી સમાન અહીંયા આગળ ઔદ્યોગિક વિસ્તારમાં જીઆઈડીસી આવેલી છે, તદુપરાંત રોજબરોજ અહીંથી વડોદરા સુધી નોકરિયાત તેમજ કોલેજ જતા વિદ્યાર્થીઓને પણ અહીંથી પસાર થવું મુશ્કેલ ભર્યું બને છે. ખાસ કરીને જે રીતે અહીંયા આગળ હોસ્પિટલો પણ આવેલી છે, ત્યાં પણ મરીજને લઈ જતા પણ તકલીફનો અનુભવ લોકો કરી રહ્યા છે. ત્યારે અહીંયા જે કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર અહીંથી લગભગ તમામ પોતાનું જે સામાન છે એ સાધન સામગ્રી લઈને અહીંથી ભાગી છૂટ્યા છે. ત્યારે ખરેખર જે આ લોકોની સુખાકારી માટેનો જે આ રોડ છે એ રોડ હાલ લોકોને દુવિધાસભર બની રહ્યો છે. અહીંથી અનેક રાજકીય આગેવાનો પસાર થઈ રહ્યા છે. ચોમાસા બાદ તમામ પ્રકારના રોડ લગભગ ગુજરાતના બધા જ પૂરા થઈ ગયા છે, પરંતુ વડોદરાના વાઘોડિયામાં આ રોડ છેલ્લા દોઢ વર્ષથી નથી બનતો. શું કારણ હોઈ શકે અને શા કારણે આ રોડ પડતો મૂકવામાં આવ્યો છે?
કારણ તો કંઈ નહીં, કોન્ટ્રાક્ટરની મિલીભગત લાગે છે. ખાઈ બાજેલો કોન્ટ્રાક્ટર છે, કેટલી જગ્યાએ બ્લેકલિસ્ટ પણ થયેલો છે કોર્પોરેશનના કામોમાં, અને જંબુસર પાદરા જેવા બી રોડો કદાચ આવા જ કોન્ટ્રાક્ટરો પાસે થયેલા હોય, એ પણ આજે પેન્ડિંગ છે ફોરટેક. અમારે ત્યાંની બી આ પરિસ્થિતિ છેલ્લા બે ત્રણ વર્ષથી, ગત ટાઈમે જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારથી જ ભ્રષ્ટાચાર થયેલો છે અને ખાઈ બાજેલા અધિકારીઓ વર્ષોથી એકને એક જગ્યાએ જે અધિકારીઓ ચીપકા છે એ લોકો પણ ભ્રષ્ટાચારમાં સામેલ છે એવું લાગે છે, તો જ આ વસ્તુ બની શકે.
અધિકારીઓની સાંઠગાંઠના કારણે આ રોડનું કામ પડતું મૂકવામાં આવી રહ્યું છે એવું કહેવામાં આવ્યું છે. ખાસ કરીને અહીંયા આપ નોકરિયાત વર્ગ છો, અહીંથી વારંવાર અહીંથી જવા આવવાનું થતું હોય છે, કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે?
હવે અહીંયા આગળ તો એમ જોઈએ તો આપણે બપોરે સેકન્ડ શિફ્ટમાં નોકરી આવે એટલે એકદમ ધૂળની ડમરીઓ જ ઉડે છે. અને હવે ત્રણ ચાર દિવસ પર લગભગ એક બલેનો આવીને એની જાતે જ કાંકરાને લીધે ગોલ ફરી ગઈને બે દિવસ પર મારી કંપનીનો એક વર્કર એક્સિડન્ટ થતો થતો બચી ગયો છે. અને દોઢ વર્ષથી આની આ પરિસ્થિતિ છે, તો કોન્ટ્રાક્ટરો શું કરી રહ્યા છે એમાં મિલીભગત એ ખબર જ નથી પડતી ને.
અહીંયા આગળ ખૂબ મોટો આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે કે અનેક વખત રજૂઆત થઈ ચૂકી છે, આપના તરફથી કલેક્ટર સુધી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, આજ દિન સુધી લગભગ દોઢ વર્ષથી આ જે રોડની કામગીરી છે અધૂરી રહી છે. આગળ આપ આપ શું ઈચ્છી રહ્યા છો અને આ કયા પ્રકારની આપ દુવિધાનો અનુભવ કરી રહ્યા છો?
લઘુ ઉદ્યોગ ભારતી તરફથી અમે ફેબ્રુઆરીમાં, પછી જૂન જુલાઈમાં ચોમાસા પહેલાં અને અત્યારે પણ સપ્ટેમ્બરમાં પણ એક રજૂઆત કરેલ છે.
સપ્ટેમ્બરમાં પણ આપી.
છતાં પણ હજુ સુધી કોઈપણ જાતની કાર્યવાહી અને બહુ જ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે. રૂબરૂ કોન્ટ્રાક્ટર સાથે બી અમે મુલાકાત કરી છે, સમજાતું નથી કે શું પ્રોબ્લેમ છે અને શાના કારણે વારંવાર આટલું મોટું બજેટ હોવા છતાં કામ અટક્યા કરે છે એ ખબર પડતી નથી.
રોડ એટલે કે વાહન વ્યવહાર ખરેખર તો ઔદ્યોગિક વિસ્તારની કરોડરજ્જુ કહેવાય અને આ ખાસ કરીને આ વાઘોડિયા વડોદરા રોડ ઔદ્યોગિક વિસ્તાર પણ અહીંયા આગળ આવેલો છે. શું તકલીફનો અનુભવ થાય છે? ગાડીઓનો મેન્ટેનન્સ ખર્ચ વધતો હશે, ટાઈમે નહીં પહોંચાતું હોય, માલ સામાન ખરાબ થઈ જતો હશે, કેવી દુવિધા અનુભવ છો?
મારા પોતાની વાત કરું તો અત્યાર સુધીમાં હું મારી ત્રણ ગાડીના ચારે ચાર ટાયર બે વખત બદલાઈ ચૂક્યો છું અને અમે લઘુ ઉદ્યોગ ભારતીના માધ્યમથી જબરજસ્ત માણસો ભેગા કરીને કલેક્ટર ઓફિસ ગયા હતા, તે છતાં એનો કોઈ રિપ્લાય સુદ્ધા આવતો નથી. ક્યાંક એવું લાગે છે કે કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને બીજો પણ જે બી વહીવટ કરતા હોય એ બધા ભેગા મળી અને પ્રજાના પૈસા કેમ મેક્સિમમ લેવાય, કારણ કે એવું લાગે છે કે સો રૂપિયાનું કામ કરવાનું અને પાંચસો રૂપિયા લઈ લેવાના અને કદાચ બિલ તો પાંચ હજારનું બતાવવાનું. આપણે આગળ જોઈ રહ્યા છીએ કે પાઇપો નાખી છે તો કે પાઇપોના પૈસા પાસ થયા છે પણ ચેમ્બરોના નથી થયા, એટલે અડધી દાઢી કરીને માણસને છોડી દે છે. દર અઠવાડિયે આ રોડ ઉપર સરેરાશ એકથી બે જણ મરે છે અને રોજના બેથી ચાર એક્સિડન્ટ આખા પીપળિયાથી અહીં સુધીના રસ્તામાં થાય છે. પણ જાડી ચામડીના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર, કોન્ટ્રાક્ટરને તો આપણે એવું સમજીએ કે વેપારી માણસ છે, એને લોકો જીવે કે મરે કોઈ મતલબ નથી, એને તો ફક્ત અને ફક્ત પૈસા કેવી રીતે મફતના ખિસ્સામાં નાખવું એમાં રસ છે. લોકોને ડાયવર્ટ કરવા માટે થોડા થોડા ટુકડામાં કામ કરશે, પછી બંધ કરી દેશે, પાછું થોડુંક કરશે. આપણે આવેદનપત્ર આપીએ એટલે બીજા દિવસે કામ ચાલુનું નાટક થશે, પણ ખબર પડશે કે પચીસ મજૂરો લાયા અને બેઠા છે અને સાંજે જતા રહ્યા.
વારંવાર આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. સરકાર આપની છે, આપ પણ કહેશો કે આપના સરકારમાં કયા પ્રકારની રજૂઆત કરશો? કારણ કે હવે તો પ્રજા પણ થાકી ગઈ છે, ઔદ્યોગિક વિસ્તાર પણ થાકી ગયા છે. શું કહેશો આ બાબતે?
આ કોન્ટ્રાક્ટર વર્ષો પહેલાં કોન્ટ્રાક્ટ આપેલો છે.
માત્ર કોન્ટ્રાક્ટરની અહીંયા ભૂલ નથી, અધિકારીઓની ભૂલ નથી. ખરેખર જે રીતે સરકાર કહેવામાં આવે છે કે સંવેદનશીલ સરકાર છે, સરકાર તરફનું ધ્યાન નહીં ગયું હોય, કારણ કે વારંવાર આ માધ્યમો દ્વારા વારંવાર આ એકને એક પ્રશ્ન હજાર વખત કહેવામાં આવે છે.
કાયદાકીય પ્રક્રિયામાં ધારાસભ્ય બી મુખ્યમંત્રી સુધી આ રજૂઆત કરેલી છે, સંકલનમાં બી કલેક્ટરમાં વારંવાર રજૂઆત કરેલી છે. જીઆઈડીસી સંગઠનો અને તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી લઈને બધા લોકોએ આ રોડ માટે, કારણ કે જરૂરત બધાની છે અને લાગણી પણ બધાની છે, એવું કંઈ નથી કે જેનું જેનું અકસ્માત થાય ને મૃત્યુ થાય છે, જેના ઘરમાંથી વ્યક્તિ જાય છે એને એની શું વેદના છે એ એ જાણતો હોય છે. પણ બધી રીતના રજૂઆત કરવા છતાં હું સરકારશ્રીને બી ભલામણ કરીએ છીએ અમે કે આવા કોન્ટ્રાક્ટરોને જાહેરમાં સજા થવી જોઈએ અને જે લોકોનો ભોગ આ રોડના કારણે થયો છે એને પણ સજા મળવી જોઈએ. એ ક્યારેય માફ ના કરાય. આવા કોન્ટ્રાક્ટરોના પૈસા બનાવવાથી પૈસા કમાય એનો કોઈને વાંધો હોતો નથી, કોન્ટ્રાક્ટ લઈ શકે છે, પણ જાન જોખમ લોકો નાખીને પણ જ્યારે આવા કોન્ટ્રાક્ટ બિનજવાબદારી સમાજમાં જ્યારે આવા તત્વો ઊભા થતા હોય ને તો આતંકવાદી પ્રવૃત્તિ જ કહેવાય, એને માફ ના કરવો જોઈએ.
તો જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ પણ તમને ફરી એકવાર દ્રશ્યો બતાવીશ કે આ એ જ રોડના છે કે જે રોડ છેલ્લા દોઢ વર્ષથી ચૌદ કરોડના ખર્ચે બની રહ્યો છે, પરંતુ દોઢ વર્ષ થવા છતાં હજુ સુધી તેની પૂર્ણાહુતિ કરવામાં નથી આવી. આક્ષેપો ગંભીર પ્રકારના લાગી રહ્યા છે, કોન્ટ્રાક્ટર પર પણ લાગી રહ્યા છે. અનેક વખત અહીંયાથી સાંસદ, ધારાસભ્ય અને ચૂંટાયેલા અનેક પ્રતિનિધિઓ અહીંથી પસાર થતા હોય છે, ત્યારે જે રીતે લોકો પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે તેને લઈને હવે જોવાનું એ રહેશે કે સરકાર જે આ સ્ટેટ ગવર્મેન્ટ છે એ રોડની કામગીરી ક્યારે શરૂ કરે છે અને ક્યારે પૂર્ણ કરે છે. કેમેરામેન પ્રકાશ પટેલ સાથે બજરંગ શર્મા, G One News, Waghodia.